નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ.
સંત નિરંકારી મિશન દ્વારા મેગા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. તારીખ 21/12/2025 રવિવારના રોજ નિરંકારી સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજના આશીષ થકી સૌરાષ્ટ્ર જૈન ભવન, કલાલી, વડસર રોડ, દિલ્હી પબ્લિક સ્કૂલની બાજુમાં વડોદરા સ્થિત રક્તદાન શિબિરનું સુંદર આયોજન કરવામાં આવ્યું. રક્તદાન શિબિરનું શુભ ઉદ્ઘાટન સવારના 9 વાગ્યે અમદાવાદ ઝોનના ઝોનલ ઇન્ચાર્જ આદરણીય શ્રી ધરમપાલ મોટવાનીજીના વરદ હસ્તે કરવામાં આવ્યું. સાથે વડોદરા ઝોનના ઝોનલ ઇન્ચાર્જ શ્રીમતી બલજીત કૌરજી તેમજ સંયોજક શ્રી ભાવેશ ચેલાણીજી એવં બિલ બ્રાન્ચના સંયોજક શ્રી રામનાથ પાસવાનજી ઉપસ્થિત રહ્યા હતા. સદગુરુ બાબા હરદેવસિંહજી મહારાજે એક નવી સેવા સંત નિરંકારી મિશનના સમાજ કલ્યાણ વિભાગની સાથે જોડીને સંદેશ આપ્યો કે રક્ત નલીઓ મેં નહીં પર નાડીઓ મેં બહે અને 1986થી આ સેવા પ્રારંભ કરવામાં આવી. આજે પૂરા વિશ્વમાં નિરંકારી મિશન વર્ષમાં બે વખત રક્તદાન શિબિરોનું આયોજન કરે છે. રક્તદાન શિબિરમાં આમંત્રિત સર સયાજીરાવ જનરલ હોસ્પિટલના બ્લડ બેંકના ઇન્ચાર્જ ડોક્ટર અવની તેમના સ્ટાફ સાથે ઉપસ્થિત રહ્યા હતા. રક્તદાતાઓ થકી કુલ 224 યુનિટ રક્ત એકત્રિત કરી માનવ સેવા કાજે sir Sayajirao general hospital blood બેંકને સુપરત કરવામાં આવ્યું તથા નાગરિક સેવા સમિતિના સદસ્ય શ્રી નિરંજયભાઈ હાજર રહ્યા હતા. નિરંકારી અનુયાયીઓ તથા સેવાદળ ભાઈઓ બહેનો તેમજ અટલાદરા કલાલી વિસ્તારના પ્રભુ પ્રેમીઓ બહુ માત્રામાં પધારી ઉત્સાહભેર રક્તદાન કરી સદગુરુના આશીર્વાદને પાત્ર થયેલ છે તેમજ નિરંકારી સત્સંગનો પણ અનેરો આનંદ પ્રાપ્ત કરેલ છે. અંતમાં આશીષ પ્રવચનમાં એ જ જણાવ્યું કે સદગુરુની કૃપા થાય ત્યારે જ માનવતાનો ભાવ પ્રગટ થાય છે અને એ ભાવ થકી જ સેવાનો અનેરો આનંદ પ્રાપ્ત થાય છે. ભક્તિ ત્યારે જ સાર્થકતા થાય છે જ્યારે માનવીમાં ગુરુમતી આવે, પ્રેમ, સહનશીલતા, નમ્રતા જેવા ગુણ આવે.
Subscribe now and press the bell icon. Never miss an update.